ડીસા તાલુકા સંઘની ચૂંટણી બિનહરીફ. તાલુકા સંઘમાં ચાલીસ ફોર્મ રદ, દસ ફોર્મ માન્ય રહ્યા. અગિયાર ડિરેક્ટરો માટે દસ ફોર્મ રહેતા ચૂંટણી બિનહરીફ થઈ. પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની મહેનત આખરે ફળી. ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં અગિયાર ડિરેક્ટરોની ચૂંટણી માટે પચાસ ફોર્મ ભરાયા હતા, જેમાં ચાલીસ ફોર્મ રદ થતા દસ ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે એક ફોર્મમાં ઉમેદવારી પત્ર રદ થતાં એક બેઠક ખાલી રહી હતી. આમ ચૂંટણી બિનહરીફ થવા પામી હતી. બનાસકાંઠા જિલ્લાની અગ્રણી સહકારી સંસ્થા ધી ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘ લિમિટેડની વ્યવસ્થાપક મંડળની ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં કુલ અગિયાર ડિરેક્ટરો ચૂંટવા ફોર્મ ભરવાના છેલ્લા દિવસે કુલ પચાસ ઉમેદવારી પત્ર ભરાયા હતા. જોકે બાદમાં તમામ ફોર્મની ચકાસણી શનિવારે ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી અધિકારી નેહા પંચાલની હાજરીમાં યોજાઈ હતી. ચકાસણીમાં ચાલીસ ફોર્મ રદ કરવામાં આવ્યા હતા, જ્યારે માત્ર દસ ફોર્મ માન્ય રહ્યા હતા. આમ અગિયાર ડિરેક્ટરો માટે યોજાનાર ચૂંટણીમાં દસ ફોર્મ માન્ય રહેતા તમામ દસ ડિરેક્ટરો બિનહરીફ થઈ જવા પામ્યા હતા, જ્યારે એક ડિરેક્ટર માટેનું ફોર્મ રદ થયું હતું, એક બેઠક ખાલી રહી હતી. આ ચૂંટણીમાં પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા દ્વારા ચૂંટણી ન યોજાય અને સહકારી માળખું બિનહરીફ થાય તેવા સતત પ્રયાસો કર્યા હતા, પરંતુ ભાજપનું જ એક જૂથ પૂર્વ ધારાસભ્યની સામે પડતા તાલુકા સંઘના ઇતિહાસમાં પ્રથમ વખત પચાસ જેટલા ઉમેદવારી પત્રો ભરાયા હતા, પરંતુ ફોર્મ રદ થતા આખરે તાલુકા સંઘની ચૂંટણી બિનહરીફ થવા પામી છે. તમામ બિનહરીફ થયેલ ઉમેદવારો પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાના કાર્યાલય પર પહોંચતા તમામને ખેસ પહેરાવી અભિવાદન કર્યું હતું.
ઓકે.
આજે સાહેબ, ડીસા તાલુકા સંઘની અંદર ફોર્મ ચકાસણીનો છેલ્લો દિવસ હતો. કેટલા ફોર્મ પાસ થયા, કેટલા સદસ્યો બિનહરીફ ચૂંટાયા, તો એ વિશે જણાવશો?
મિત્રો, ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં જે તે સમયે મોટે પાયે ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો. હું ધારાસભ્ય હતો જે તે સમયે અને મારી પાસે રજૂઆત આવી, આપણે તપાસ કરાવી, ભ્રષ્ટાચાર થયેલ હતો, એના માટે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી અને વહીવટદાર તરીકે અમારે અમને મૂકવામાં આવ્યા હતા. અમે લોકો તપાસ કરી, એમાં ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો હતો એવું જણાતું હતું, માટે ફરિયાદ પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી. ત્યારબાદ વહીવટદાર તરીકે અમે લોકો સારું કામ થાય ખેડૂતોના હિતાર્થે એવો પ્રયાસ કરી રહ્યા હતા. મીનવાઇલ એવી રજૂઆત આવી કે ભાઈ ચૂંટણી તમે કરાવો, એટલે અમારો પાંચ વર્ષનો ઠરાવ હોવા છતાં મેં સત્તર તારીખના રોજ પ્રેસ કોન્ફરન્સ કરી અને કે કીધું કે વહીવટદાર ઇલેક્શન આપો અને તાત્કાલિક અસરથી ચૂંટણી આપો એવી મેં પોતે માંગણી કરી. અને આપ સૌ જાણો છો, ઓગણત્રીસ તારીખના રોજ અથવા ત્રીસ તારીખના રોજ એના બાર દિવસ પછી ગુજરાત સરકારે ચૂંટણી આપી અને ત્યારબાદ ચૂંટણી આપી. નામદાર હાઈકોર્ટમાં જે તે સમયે લોકો ગયા હતા, નામદાર હાઈકોર્ટમાં પણ અમે લોકોએ કીધું કે ચૂંટણી આપો, અમે ચૂંટણી કરવા તૈયાર છીએ અને માટે ચૂંટણી કરવામાં આવી. ચૂંટણી થોડીક ડિલે થઈ, પરંતુ સમય અને સંજોગોના કારણે ચૂંટણી ચાલુ પ્રક્રિયા ચાલુ થઈ ગઈ. આજ રોજ ચૂંટણી ફોર્મ જે ભરાયા હતા, અંદાજે પચાસેક ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને એમાંથી દસ ઉમેદવારોના ફોર્મ બિનહરીફ રીતે કહેવાય, ચાલીસ ઉમેદવારોના ફોર્મ રદ થયા છે અથવા કોઈએ પરત ખેંચ્યું હોય કે જે તે એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, પરંતુ આજે દસ લોકોના ફોર્મ રહ્યા છે અને દસે દસ બિનહરીફ થયા છે. અગિયાર સીટો છે. એક સીટમાં એક ઉમેદવારનું ફોર્મ જે કહેવાય એ રદ થયું છે ટેકનિકલ કારણોસર, અને દસ લોકોના ડિરેક્ટર તરીકે બિનહરીફ કર્યા છે. ચૂંટણી અધિકારી તરીકે નાયબ કલેક્ટર ડીસાના પ્રાંત અધિકારી નેહાબેન પંચાલ પોતે આ ડિક્લેર કર્યું છે કે આટલા દસ લોકો ઉમેદવાર બિનહરીફ કરવામાં આવ્યા છે. અને જો આજે રોજ એ કહેવાય કે ચાલીસ ઉમેદવારોના ફોર્મ રદ થયા છે. હવે ટૂંક સમયમાં આગળની પ્રક્રિયા થશે, પરંતુ એટલો હું આજના દિવસે મારી સરકાર એટલે ભારતીય જનતા પાર્ટીની અમારી સરકારનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે ખેડૂતોના હિતાર્થે આ સરકારે તાત્કાલિક અસરથી ચૂંટણી આપી લોકશાહી ઢબે ચૂંટણી કરાવી છે. એ બદલ હું લોકલાડીલા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી ભાઈ સી આર પાટીલ સાહેબનો હું ખૂબ ખૂબ દિલથી આજના દિવસે આભાર માનું છું કે તેઓએ જે લોકશાહી ઢબે ચૂંટણી કરાવી છે, ચૂંટણી પ્રક્રિયા ચાલુ છે, એ માટે એમનો આભાર માનું છું મિત્રો આજના દિવસે. અને દસ લોકો ડિરેક્ટર બિનહરીફ થયા છે. વહીવટી વહીવટી બોર્ડ જે કહેવાય એ હવે ટૂંક સમયમાં કામગીરી ચાલુ થઈ છે.
સાહેબ, આપની સાથે
મિત્રો જુઓ, જે આ નવીન બોર્ડ આવ્યું છે એમાં બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના, કોઈ તાલુકાના પ્રમુખ, કોઈ તાલુકા પંચાયતના પ્રમુખ, કોઈ તાલુકા ભાજપના મહામંત્રી, પાર્ટીના જનસંઘ ભાજપ સમયના સિનિયર કાર્યકર્તાઓ જે કહેવાય કેડરવેસ પાર્ટીના, જે ખરેખર ખેડૂતોનો હિત જેમના હૈયે વસેલું છે એવા લોકો ચૂંટણી લડ્યા છે અને એવા લોકોને બિનહરીફ કરવામાં આવ્યા છે આજના દિવસે ડીસા તાલુકાના ખેડૂતો દ્વારા. એ ફોર્મ ભરવામાં આવ્યા, ત્રણસો ઉપરાંતના મતદારો હતા, પરંતુ આપ જાણો છો ખાલી પચાસ જ લોકોએ ફોર્મ ભર્યા હતા અને પચાસ લોકોએ ફોર્મ ભર્યા અને એમાં ચાલીસ લોકોએ ફોર્મ સ્વૈચ્છિક રીતે કે કોઈ ટેકનિકલ કારણોસર એમના રદ થયા કે ફોર્મ પરત ખેંચ્યા. દસ લોકો જે હતા એ કહેવાય કાયદાકીય પ્રક્રિયામાં, જે ચૂંટણી પ્રક્રિયામાં સંઘના જે બાયોલોજ પ્રમાણે જે લોકો હક ધરાવતા હતા એવા લોકોને આજે બિનહરીફ કરવામાં આવ્યા છે. અને આપ સૌ જાણો છો કે ખેડૂતોના હિત જેમના અહીંયા વસેલું છે એવા લોકો આવ્યા છે, અને જે લોકોએ અગાઉ કરપ્શન કર્યું છે, ભ્રષ્ટાચારે માઝા મૂકી એ પ્રકારનું કામ કર્યું છે, ખોટા ખોટા બિલો ઉધાર્યા, ડ્રાઈવર ન હોય, ગાડી ન હોય, ડ્રાઈવરોના પગાર, ખાતર ધોવાઈ જવું, ખાતર ક્યાં ગયું કોઈ નક્કી નહીં, આડેધડ ધિરાણ કરી દેવું, આ બધા લોકોની તપાસ ચાલુ છે. અને મને સો ટકા વિશ્વાસ છે કે આવનારું બોર્ડ ખેડૂતોના હિત માટે કોઈ પણ ચબરબંધી હશે એને છોડશે નહીં, સારામાં સારો વહીવટ કરશે. અને આપની જાણ માટે હું કહી દઉં છું, મેં આદરણીય પાટીલ સાહેબ અને સીએમ સાહેબને સ્પષ્ટ કીધું હતું કે મને પાર્ટીએ વહીવટદાર તરીકે મૂક્યો છે. મારું કામ હતું કે જે લોકોએ ખોટું કર્યું હતું તેમને ઉજાગર કરવાનું, અને મેં કામ મારું પતાવી અને હું પોતે ચૂંટણી લડતો નથી. આપની જાણ માટે કહું છું, મેં ક્યાંય ફોર્મ પણ નથી ભર્યું કે કોઈ મેં માંગણી પણ નથી કરી, અને મેં તો જે સારા લોકો ચૂંટણી લડે એવો મારો પ્રયાસ હતો. આજે મારો પ્રયાસ સફળ થયો છે અને ખેડૂતોના હિત માટે રાત દિવસ ઉજાગરા કરીને કામ કરે એવા લોકો ચૂંટાયા છે, એટલો મને વિશ્વાસ છે. ખૂબ સારું.